વાપીમાં સામાન્ય બોલાચાલીમાં આથેણી હત્યા કરનાર યુવકની પોલીસે ધરપકડ કરી વાપી ટાંકી ફળિયામાં પાણીની ટાંકી સામે એકત્રીસ ઓગસ્ટના રોજ એક નેપાળી આથેણી શંકાસ્પદ હાલતમાં હત્યા કરેલો મૃતદેહ મળી આવ્યો હતો જે હત્યા કરનાર આરોપીને પોલીસે ગણતરીની નીચ કલાકોમાં ઝડપી પાડ્યો હતો વાપી ટાઉન પોલીસે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સ્ટોરી રિપોર્ટ બાય જીતેન્દ્ર માયાવંશી વાપી એકત્રીસમી ઓગસ્ટ બે હજાર રોજ વહેલી સવારે એક જાણકારી મળી હતી કે વાપી જે છે વાપી ટાંકી ફળિયા ત્યાં ટાંકી ફળિયામાં રસ્તાની સાઈડમાં જે પથ્થરો છે અને જે સ્લીપરી એરિયા છે જે પાણી અને ગંદકી નાળા જેવો એરિયા છે ત્યાં એક લાશ મળેલી છે તાત્કાલિક વાપી ટાઉનના પીઆઈ ડીવાયસપી દવે સાહેબ અને તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી સૌથી પહેલાં જે મરણ જનાર છે એની લાશની ઓળખવિધિ કરવામાં આવી અને જે મરણ જનાર છે એના પાસેથી જે મળેલું આધાર કાર્ડ અને એની સાથે સાથે એના જે મિત્રો છે એની પૂછપરછ કરતાં લાશની જે ઓળખ કરવામાં આવી એ મનો જનાર છે એ દિલ બહાદુર કારકી ઉંમરરોડ સરપંચ છે જે વાપી ટાંકી ફળિયામાં જ એક ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે અને ઓરિજનલી નેપાળનો છે એ અહીંયા મજૂરી કામ અને એ કામ ધંધો કરે છે જે લાશ મળી હતી એના માથાના ભાગેની થયેલી ઈજાઓના આધારે તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને ડૉક્ટરની જે પ્રાથમિક જે પૂછપરછ કરી એના આધારે મર્ડરજનારને મારીને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હોય એવી એક પીએમમાં પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું એના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે મર્ડરના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને તમામ પોલીસની ટીમો વાપી ટાઉનની પોલીસ ડુંગરા પોલીસ સ્ટેશન વાપી જીઆઈડીસીની ટીમ વલસાડ રૂરલ પીઆઈની ટીમ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમ દેવાસ્પુ દવે સાહેબના માર્ગદર્શન હેઠળ આની અંદર કામે લાગેલી હતી અને આરોપીને પકડી પાડવામાં ચોવીસ કલાકની અંદર જ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે આ આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટી ફૂટેજીસ અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ બસોથી વધારે સીસીટી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય એને પકડી પાડવામાં સફળતા મળી છે અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ એનો સૌથી મોટો ફાળો છે એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસરની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજય આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જેવું નાણાં જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી દીધો સર જે આરોપી છે આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વિનવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટરેસ્ટના આધારે તપાસ કરતાં પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે એના બાબતે વધુ વિગતો આઈસીજીએસ પોર્ટલ ઈ ગુજકો પોર્ટલ અને જે અમારું નાફિસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈપણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે ખૂબ મોટી કામગીરી વાપી ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે આવો વ્યક્તિ જે ફક્ત સા સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આ આરોપીને પકડી પાડવામાં આવે હાલ જે પૂછપરછ કરી છે બંને એકબીજાને પરિચિત નહોતા દિલ બહાદુર છે એ ચાલતો ચાલતો જતો હતો અને એ ચાલતો ચાલતો જતો હતો ત્યારે વ્યક્તિ સામેથી આવ્યો છે અને સીધી એની સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરી એનું મર્ડર કરી सागर लक्ष्मी एग्री सीड्स ना एरंडा बियारण स्टार्ट ऑन लीला लीला छोड़ वाले एरंडा भरपूर सुकारा मत की रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा बियारण एरंडा बियारण कॉस्मोस लांबी चाची री मानो मां शक्ति छे भरपूर सुकारो ओछो ने पके उपज लखलूट कॉस्मोस एरंडा बियारण